તો ખેડૂત મિત્રો, ખેતીની જમીનમાં ભાઈઓ છે તે ભાગ ના આપતા હોય તો શું કરવું તેના વિશેની માહિતીના 7 મહત્ત્વના સ્ટેપ વિશે હું આપ સૌને જણાવવાનો છું કે કેવી રીતની તમે કામગીરી કરાવી શકો છો. જો ખેતીની જમીનની અંદર તમને તમારા ભાઈઓ છે તે હક ના આપતા હોય તો તમારે આ મુજબની કામગીરી કરવાની છે. દોસ્તો, વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને તમને કામ લાગી શકે તેવો છે. તો વિડીયોની અંદર આપ સૌને સૌથી પહેલો મહત્ત્વના પોઈન્ટ વિશે જણાવીએ તો પહેલો મહત્ત્વનો પોઈન્ટ છે દોસ્તો, જમીનનો સ્વભાવ એટલે કે નેચર ઓફ લેન્ડ. તો હવે આમાં સૌથી પહેલાં નક્કી કરવું પડે કે જમીન કઈ રીતે તમારી પાસે આવી. વારસાઈથી જમીન આવી એટલે કે પિતાજી કે દાદાજી પાસેથી મળેલી જમીન છે તે તમને મળેલી છે, એટલે કે તેની અંદર બધા વારસદારોનો હક બને છે. આવી ખેતીની જમીન હોય છે દોસ્તો, તેને વડીલોપાર્જિત વારસાઈથી આવેલી ખેતીની જમીન કહેવામાં આવે છે, જેમાં તેમના તમામ વારસદારો છે તેના હકો હોય છે. ત્યારબાદ ખરીદેલી જમીન એક ભાઈ કે પિતાએ પોતાના નામે ખરીદી હોય અને કાનૂની દસ્તાવેજ મુજબ હક નક્કી થશે. જો જમીન વારસાઈ છે તો દરેક ભાઈ બહેનને બરાબર હિસ્સો મળવો ફરજિયાત છે. પરંતુ જો વેચાણ દસ્તાવેજથી ખરીદ કરેલી હોય તો સૌપ્રથમ વેચાણ દસ્તાવેજ છે તે ચેક કરવાનો રહેશે, ત્યારબાદ નક્કી કરવાનું રહેશે. હવે દોસ્તો, આ સ્ટેપ 1 છે. ત્યારબાદ સ્ટેપ 2 આપ સૌની સામે આવે જ છે, દસ્તાવેજો ભેગા કરો. તો કયા કયા ડોક્યુમેન્ટ છે તે તમારે આની અંદર ભેગા કરવાના રહેશે આ કામગીરી કરાવતા સમયે. તો કાયદેસર કાર્યવાહી માટે તમારે 7/12નો ઉતારો એટલે કે જમીનનો હકદાર કોણ છે તે તમારે 7/12 છે તે ભેગા કરીને દર્શાવવાનું રહેશે. ત્યારબાદ આઠાનો ઉતારો એટલે કે 7/12 આઠ છે તે તમારે ભેગા કરી લેવાના. ત્યારબાદ વારસાઈનો દાખલો એટલે કે પિતાના મૃત્યુ બાદ બધા સંતાનોના નામ દાખલ થયા છે કે નહીં. દોસ્તો, આ વારસાઈનો દાખલો છે તો તમે સિમ્પલી પેઢીનામું કઢાવી લો, તેને જ વારસાઈનો દાખલો કહેવામાં આવે છે. આની અંદર સ્પષ્ટ પેઢીનામાનો ઉલ્લેખ નથી, પરંતુ પેઢીનામું છે તે તમે કઢાવી લો એટલે કે તમારા પિતા છે તેનું અવસાન થયું ત્યારબાદ તેમના સીધી લીટીના કેટલા વારસદારો હતા તે તમને પેઢીનામા ઉપર દર્શાવવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, જો ભાઈઓના નામ દાખલ નથી કરાવતા તો પણ તમે હકદાર ગણાશો. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદ સ્ટેપ નંબર 3 આવે છે દોસ્તો આપ સૌની સામે કે મામલતદાર કચેરીમાં અરજી. હવે દોસ્તો, સાચો પોઈન્ટ આવ્યો છે કે ભાઈ તમારી ખેતીની જમીનમાં ભાઈઓ છે તે ભાગ ન આપતા હોય તો સૌપ્રથમ તમે કઈ પ્રોસેસ કરી શકો છો. તો આવામાં તલાટી અથવા તો મામલતદાર પાસે તમારે લેખિતમાં અરજી કરવાની રહેશે અને જમીન છે તે વારસાઈની છે અને મને હિસ્સો મળતો નથી તેવો ઉલ્લેખ તમે અરજીની અંદર કરી શકો છો. મામલતદાર જમીનનો રેકોર્ડ ચેક કરીને વહેંચણી એટલે કે પાર્ટેશનની પ્રક્રિયા શરૂ કરશે. વહેંચણીમાં જમીન એકચ્યુઅલ માપીને સર્વે ડિપાર્ટમેન્ટ દ્વારા ભાગ પાડી દરેકને અલગ અલગ સર્વે નંબર છે તે આપવામાં આવે છે. ખાસ કરીને દોસ્તો આ વાત છે, જો બધા ભાઈઓ સહમત હોય તો અહીં મામલો પૂરો થઈ જશે. દોસ્તો, આ કામગીરી કરાવવામાં તમામ ભાઈઓ છે તે સહમતિ હોય તો આ મામલો છે તે અહીંયા પૂરો થઈ જશે, આ છેલ્લો પોઈન્ટ થઈ જશે તો. પરંતુ દોસ્તો, જો આ મામલામાં પણ ટાઢા ન પડતા હોય ભાઈઓ, એટલે કે સહમતિ ન થાય તો તમે સિવિલ કોર્ટનો દરવાજો છે તે ખખડાવી શકો છો. જો ભાઈઓ ભાગ ના આપતા હોય કે મામલતદારની પ્રક્રિયા અટકાવે તો તમારે સિવિલ કોર્ટમાં પાર્ટેશન સૂટ એટલે કે ભાગ બટવારાની અરજી છે તે કરવી પડે.
કોર્ટ પહેલાં પુરાવા ચેક કરશે. 7/12, વારસાઈનો દાખલો, સાક્ષીઓ. કોર્ટ દ્વારા કમિશનર એટલે કે માપણી અધિકારી છે તેની નિમણૂક કરીને જમીનની એકચ્યુઅલ વહેંચણી કરાવશે. કોર્ટના હુકમથી તમારો હિસ્સો છે તે કાયદેસર રીતે નોંધાઈ જશે. ત્યારબાદ પાંચમા નંબરનો પોઈન્ટ છે દોસ્તો આની અંદર કે જો ભાઈઓ તમારો હક છે તે દબાવે અથવા તો કબજો કરે તો કોર્ટમાં તમે પ્રતિબંધકનો આદેશ માટે તમે અરજી કરી શકો છો. આ દોસ્તો એટલા માટે કે તેઓ જમીન વેચી ન શકે, તમને ખેતીથી રોકી ન શકે. જો જમીન તમારી વિરુદ્ધ વેચાઈ ગઈ હોય તો તમે કેન્સલેશન ઓફ સેલ ડીડનો દાવો પણ કરી શકો છો. તો ખાસ માહિતી છે દોસ્તો કે જો ભાઈઓ તમારો હક દબાવે તો તમે આ પ્રકારની અરજી પણ કરી શકો છો, જેમાં પ્રતિબંધકનો આદેશ છે તે આપવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠા નંબરનો સ્ટેપ છે દોસ્તો, આપ સૌને સમજાવી દઈએ કે અંતિમ કાનૂની હુકમ પછી દોસ્તો કોર્ટનો હુકમ મળ્યા પછી તે હુકમ રેવન્યુ કચેરી, મામલતદાર કચેરીમાં જમા કરાવવો પડે. પછી જ 7/12ના ઉતારા પર તમારું નામ અલગ સર્વે નંબર સાથે દાખલ થશે. ત્યારબાદ દોસ્તો ખાસ માહિતી વિશે આપ સૌને વાત કરી દઈએ તો અંદાજિત સમય અને ખર્ચ વિશે. તો મામલતદાર કચેરીમાં પ્રક્રિયા માટે તમારે 6 મહિનાથી 1 વર્ષ ગણી લેવાના અને સિવિલ કોર્ટ છે તેમાં પાર્ટેશન સૂટ માટે 2થી 5 વર્ષનો લાંબો સમયગાળો છે તે ધ્યાને રાખવો પડે, કારણ કે કેસની જટિલતા પર આધાર રાખે છે કે તમારે કેટલો સમય લાગશે. હવે વકીલની ફી તમને વાત કરી દઈએ, આ કંઈ હું પાકી રીતે નથી કહેતો, રૂપિયા 20,000થી લઈને 1 લાખ સુધી પણ તમારે થઈ શકે છે અને જમીનના મૂલ્ય અને કેસની લંબાઈ મુજબ છે તે આધાર રાખે છે. આનાથી વધારે પણ થઈ શકે, આનાથી ઘટી પણ શકે. એટલે દોસ્તો આ તમારે ખર્ચો આવી ગયો અને આ છે તમારે સમયગાળો કે કેટલો સમયગાળો થશે. દોસ્તો હવે તમારે જો આવું પ્રોબ્લેમ હોય તો તમે પાર્ટેશનનો દાવો દાખલ કરી શકો છો સૌથી પહેલાં તલાટી અથવા તો મામલતદાર રૂબરૂ જઈને, અને જો તમારે ત્યાં પણ મેળ ન આવે તો તમે સિવિલ કોર્ટની અંદર તમારો દાવો છે તે દાખલ કરી શકો છો. આ છે દોસ્તો માહિતી. તો દોસ્તો આ માહિતી જો આપ સૌને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.